ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહ ગોહિલ, સરદાર પટેલને તુલસીના તલ ઉપર સૌથી પહેલું રજવાડું આપનાર. 1961ની સાલમાં બ્રાઝિલથી સીડ નામનો દોડિયો આવે છે. તે મહારાજાને કંઈક એવું કહે છે કે અમને એવી ગિફ્ટ આપો કે મારો દેશ તમને યાદ કરે. સોનું આપશો કે નંગ આપશો કે હીરા આપશો, તે ભૂખાઈ જશે. ત્યારે બહુ વિચાર કર્યા પછી તે સમયે મહારાજા કૃષ્ણકુમારસિંહજી પાસે 500 ગીર ગાયો હતી. તેમાંથી સીડને પુષ્પા નામનું ધણ આપ્યું હતું કે આ લઈ જાઓ, આ તમારા દેશની શકલ બદલી દેશે. તે સમયે આ ગાયની કિંમત ફક્ત 200 રૂપિયા હતી, પણ સીડે ડરતા ડરતા 10,000 રૂપિયાનો ચેક લખીને આપ્યો હતો. આમ તે ગાયને તેના દેશમાં લઈ જાય છે. ત્યારબાદ 36 લાખ ગાયોની સાથે તેને આખા બ્રાઝિલની ઇકોનોમી બદલી નાખી હતી. આજે પણ તમે યુટ્યુબમાં બ્રાઝિલ કાવ લખીને જોઈ શકો છો કે કેવી નસલની છે તે. અને અત્યારે હાલમાં પણ એ લોકો ગાયને ગાય માતા તો નથી કહેતા, છતાં પણ $7ના સિક્કા ઉપર ગીર ગાયનો ફોટો છે. અને બ્રાઝિલના સાંસદ ભવનની સામે એક જ સ્ટેચ્યુ ઊભું છે, જે સ્ટેચ્યુ ગુજરાતના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલનું છે, જે ખરેખર ગુજરાત નહીં પણ આપણા આખા દેશને ગૌરવ અનુભવાય તેવી બાબત છે.